અમારી હલો, સવાર સવારના ગુડ મોર્નિંગ બધાને. ઘરે થોડો અનકમ્ફર્ટેબલ હતો એટલે વિડીયો નહીં ઉતાર્યો. અત્યારે વાગ્યા છે સવારના 9 અને હું જઉં છું. આજે શનિવાર છે એટલે મંદિરે દર્શન કર્યા બાદ જોબ પર ડાયરેક્ટલી જશું. જ્યાં ઘણા બધા વિડીયોઝ હતા પણ કોઈ ટોપિક કમ્પ્લીટ આવ્યો નહીં એટલે નહીં બનાવતો. વિડીયોઝ બનાવવા જઈએ છીએ પણ ટોપિક થોડા કોઈ આવતા નથી અને સોલો શૂટિંગ કરવાનું છે એટલે એકલા એકલા કંઈ એ ફાવે જ નહીં. જેમ બને એમ બનાવવાની કોશિશ કરીએ. આ છે આપણો નેશનલ હાઈવે. અમે જઈ રહ્યા છીએ સીધા સીધા. પેટ્રોલ ભરાયા બાદ ડાયરેક્ટલી આપણે મંદિરે દર્શન કરીને પાછા કામ પર જઈશું. ઓકે, અમે હવે નીકળી ગયા છે મંદિરથી દર્શન કરીને. અમારી ઈચ્છા હતી કે તમને પણ મંદિરમાં દર્શન કરાવીએ, પણ મંદિરમાં તમને લઈ જવાનો, કેમેરો લઈને જવાનો અમારી કોઈ હિંમત ચાલી નહીં એટલે અમે લઈ નહીં ગયા. એટલે ફરી ક્યારે જશું તો બતાવીશું. હવે સીધા આપણે જઈએ છીએ જોબ પર. જોબ સિવાય હું પાર્ટ ટાઈમ, જોબ સિવાય હું કોલેજ પણ કરું છું, સાથે સાથે જોબ કરું છું.